ધરમપુર તાલુકાના એક વિસ્તારમાં રહેતી સગીરાને સ્કૂલ વાન ચાલકે લોભામણી લાલચો આપી અડપલા કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. શનિવારે સ્કૂલ વાનમાં એકલી સગીરાને શાળાએથી ઘરે મૂકવા જતા સ્કૂલ વાન ચાલક લઈ ગયો હતો, જે દરમિયાન સગીરા ઉપર વાન ચાલકની નજર બગડી હતી. આ દરમિયાન સ્કૂલ વાન ચાલકે સગીરાને અલગ અલગ જગ્યાએ ફરવા જવાની લોભામણી લાલચ આપીને ચાલુ સ્કૂલ વાનમાં સગીરા સાથે અડપલા કર્યા. સગીરાએ વાન ચાલકને અડપલા ન કરવા સૂચના આપી હોવા છતાં અડપલા કર્યા હતા. સગીરાએ ઘરે જઈ તેની માતાને સ્કૂલ વાન ચાલકે તેની સાથે કરેલા અડપલા અંગે જાણકારી આપતા સગીરાના પરિવારના સભ્યોએ સ્કૂલ વાન ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રહેતી એક સગીરાના પરિવારના સભ્યોએ સગીરાને શાળાએ જવા આવવા તકલીફ ન પડે તે માટે સ્કૂલ વાન બંધાવી હતી. રોજ શાળાએ જવા અને ઘરે પરત આવવા આજુબાજુના ગામડાઓના અન્ય વિદ્યાર્થીઓ સાથે સગીરા શાળાએ અને ઘરે સુરક્ષિત આવતી જતી રહેતી હતી. સ્કૂલ વાનમાં ચાલકનો દીકરો પણ શાળાએ વાનમાં જ અપડાઉન કરતો હતો. શનિવારે સ્કૂલ વાનમાં આવતા તમામ વિદ્યાર્થીઓને શાળાએ વાનમાં લઈ ગયો હતો. શાળાએથી ઘરે પરત ફરતી વખતે સગીરા એકલી જ ઘરે જવાની હતી, જેથી સ્કૂલ વાન ચાલકે સગીરાને શાળાએથી સ્કૂલ વાનમાં લઈને સગીરાના ઘરે મૂકવા જઈ રહ્યો હતો, જે દરમિયાન સગીરા ઉપર સ્કૂલ વાન ચાલકની નજર બગડી હતી અને સગીરાને અલગ અલગ જગ્યાએ ફરવા જવાની લોભામણી લાલચ આપીને સગીરા સાથે સ્કૂલ વાન ચાલકે ચાલુ વાને અડપલા કર્યા હતા. સગીરાએ સ્કૂલ વાન ચાલકને અડપલા ન કરવા સૂચના પણ આપી હતી, તેમ છતાં વાન ચાલકે સગીરા સાથે અડપલા કરતો રહ્યો. સગીરા ઘરે પહોંચતા સગીરાએ સ્કૂલ વાન ચાલકની હરકતો અંગે સગીરાએ તેની માતા અને પરિવારના સભ્યોને ઘટનાની જાણ કરી હતી. સગીરા સાથે અડપલા કર્યા હોવાની વાત પરિવારના સભ્યોને થતા તાત્કાલિક સગીરાના પરિવારના સભ્યોએ ધરમપુર પોલીસ મથકે સ્કૂલ વાન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ લઈ આગળની તપાસ હાથ ધરી છે.